આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીના કુમારશાળા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે જ KPL સિઝન 6 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં છ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં અઝરુ લાયન્સ ટીમ અને મેમન્સ ચેલેન્જર્સ વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ હતી. ફાઇનલ મેચમાં અઝરુ લાયન્સ ટીમ વિજેતા ટીમ થતાં જ ટ્રોફી અને બોનસ ઇનામ આપવામાં આવ્યા હતા. વાપી નગરપાલિકા વિસ્તારમાં આવેલા કંચનનગરમાં યુવાનો દ્વારા દર વર્ષે જ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજન કરવામાં આવે છે, ત્યારે કંચનનગર પ્રીમિયમ લીગના બેનર હેઠળ રમાતી આ ટુર્નામેન્ટ વાપીવાસીઓ માટે કોમી એકતા અને ભાઈચારાનું મિસાલ બનતી રહી છે. છેલ્લા 6 વર્ષથી જ આયોજિત થતી આ ક્રિકેટ ટુર્નામેન્ટ અંતર્ગત KPL સિઝન 6નું આયોજન કરવામાં આવ્યું હતું.
મેં કમિટી મેમ્બર છું. મેં, મારો દોસ્ત સારજા અને દિનેશ મુર્તુજા અને સારજા લોકો, અમે કંચનનગર વિસ્તારમાંથી, વોર્ડ નંબર 6માંથી અમે દર વર્ષે અહીંયા આયોજિત કરતા છે ને ભાઈચારા અને શાંતિપૂર્વક રમતા છે.
અચ્છા, કેટલા દિવસની આ મેચ છે? કેટલી ટીમની મેચ છે?
આ One day tournament, one day.
અને કેટલી ટીમે પાર્ટિસિપેટ?
છ ટીમ છે, ગામની જ છે, છ છ ટીમ.
અચ્છા, આ જે ટીમ છે એની અંદરથી જે વિજેતા ખેલાડીઓ એ લોકોને શું મળશે?
એ લોકોને બોનસ મળશે ને ટ્રોફી મળશે.
તમારું નામ?
મુસ્તફા.